દિવાળી વેકેશન પૂર્ણ થયું નથી તેમ છતાં જામનગરમાં કેટલીક શાળાઓ શરૂ થઈ ગઈ છે, જેને લઈને ABVPના કાર્યકરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. જામનગર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી બહાર ABVPના કાર્યકરોએ રામધૂન બોલાવીને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી બહાર ABVPના કાર્યકરો ધરણા પર બેસી ગયા અને ત્યારબાદ રામધૂન બોલાવીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ABVPના કાર્યકરોએ આ મામલે DEOને આવેદનપત્ર પાઠવી શાળાના સંચાલકો સામે 24 કલાકમાં કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો આવતીકાલે પણ શાળાઓ શરૂ હશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જામનગરના DEO સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે દિવાળીનું વેકેશન છે એ 6/11 સુધીનું રહેવાનું છે, કે જે 21 દિવસનો જે સમયગાળો હોય એ દરમિયાન રહેવાનું છે, એ સરકારનો પરિપત્ર છે. પરંતુ જામનગરની કેટલીક ખાનગી શાળાઓ છે એ છેલ્લા 10-12 દિવસથી ચાલુ થઈ ગઈ છે, ક્યાંય ને ક્યાંય ઓફડ્રેસમાં પણ બોલાવી રહી છે, જે DEO સાહેબના ધ્યાનમાં ના હોય અથવા કાં તો એની ખુરશી સુધી પૈસા પહોંચી ગયા હોય, આવું ક્યાંય ને ક્યાંય વિદ્યાર્થી પરિષદને લાગે છે. જામનગરના વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ 24 કલાકનું અલ્ટિમેટમ જે DEO સાહેબને આપેલું છે. જો આવતીકાલે એક પણ ખાનગી શાળાઓ જામનગરમાં શરૂ રહેશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, એની સંપૂર્ણ જવાબદારી DEO પ્રશાસનની રહેશે.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી DEO Shri કલેક્ટરશ્રીની મિટિંગમાં હોય, હું છત્રપાલસિંહ જાડેજા, વર્ગ 2, ABVPના વિદ્યાર્થી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે. એની રજૂઆત છે કે દિવાળીના વેકેશનમાં કેટલીક શાળાઓ ચાલુ રહેલ હતી. તે રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે તાત્કાલિક તપાસ અધિકારીઓને મોકલી અને તપાસ કરશો અને એનો યોગ્ય કાર્યવાહી કરી અને જે ચાલુ રહેતી શાળાઓને અમે બંધ કરવાની કાર્યવાહી કરશું.